ફતેપુરામાં નીકળી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા. ફતેપુરા ખાતે આજે અષાઢી બીજના દિવસે હિન્દુ સમાજ દ્વારા ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા ખાતે આવેલા રામજી મંદિર આગળથી ભગવાન જગન્નાથની શોભાયાત્રા માટેના રથનો ભવ્ય શણગાર કરાયો હતો. ત્યારબાદ ભગવાન જગન્નાથની આરતી અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથની રથયાત્રા ત્રણ કલાક રામજી મંદિરથી નીકળી આખા ફતેપુરા નગરમાં ફરી રેલી રોડ પર આવેલા લક્ષ્મીનારાયણ મંદિર કર્ણાવતી કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોરના નારા સાથે રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા અને ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. અને ભગવાન જગન્નાથની યાત્રા દરમિયાન કોઈ અનિયમિત ના બને તે માટે રથયાત્રામાં સમગ્ર રોડ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પીએસઆઈ તેમજ અન્ય પોલીસનો સ્ટાફ સમગ્ર રથયાત્રા દરમિયાન હાજર રહ્યા હતા. Reporter Amrat Dabgar, Diu Mirror News, Fatepura.